સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગે ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં ડીજેના તાલે નાચતા નાચતા ભાજપના કાર્યકર્તા ઉમેશ તિવારીએ પોતાની રિવોલ્વર કાઢી 5 રાઉન્ડ ફાયરિંગ કરી દીધું હતું. આ ઘટનામાં નાચી રહેલા બે યુવકોને પગમાં ગોળી વાગતા સારવાર માટે ખસેડવા પડ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે અને આરોપી છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતામાં સક્રિય સદસ્ય છે. સાથે તેમણે મોટા નેતાઓ સાથે પણ તેમની તસવીરો સામે આવી છે. 8 ડિસેમ્બરના રોજ ડિંડોલીની શક્તિ સોસાયટીમાં રાત્રિના 11 વાગ્યાની આસપાસ ભાજપ કાર્યકર અને ડેનિશ કેકનો માલિક ઉમેશ તિવારી મિત્રના લગ્ન પ્રસંગમાં નાચી રહ્યો હતો અને આ સમયે ઉમેશે પોતાનો પ્રભાવ બતાવવા માટે લાયસન્સવાળી રિવોલ્વર કાઢી આડેધડ હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ અને અન્ય 2 રાઉન્ડ લોકો વચ્ચે નાચતા નાચતા કર્યું હતું. આ ઘટનામાં ઉમેશ તિવારીની બેદરકારીના કારણે ડીજેમાં નાચી રહેલા બે વ્યક્તિને ઈજા પહોંચી હતી અને ભાજપ કાર્યકર ઉમેશ તિવારીએ કરેલું આડેધડ ફાયરિંગ સ્થળે લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ જવા પામ્યું હતું. સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ આ ઘટના દેખાઈ રહી હતી. આ બાદ પણ ઉમેશ તિવારી રિવોલ્વર લઈ નાચતો દેખાયો છે. આ રિવોલ્વર ઉમેશ તિવારીની લાયસન્સવાળી હોવાને પણ જાણવા મળ્યું છે અને આ ફાયરિંગની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલો એક યુવાન પાણીપુરીના વ્યવસાય સાથે સંકળાયેલો છે અને તેના પગમાં ગોળી વાગી હતી. વટ મારવા માટે હવામાં ફાયરિંગ કરનાર ભાજપના કાર્યકર ઉમેશ તિવારી સામે ડિંડોલી પોલીસે ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે. સાથે પોલીસ દ્વારા રિવોલ્વર પણ જપ્ત કરવામાં આવી છે. આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ જણાવ્યું હતું કે તેના પરિવારના સભ્યના લગ્નમાં તેણે 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. હાલ આ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયું છે. સાથે મિનિમમ 1 અને મેક્સિમમ 2 રાઉન્ડ ફાયરિંગ તેણે અલગથી કર્યું છે, જેમાં બે વ્યક્તિની ઈજા પહોંચી છે અને એકનું નામ સંતોષ દુબે છે, જે આ પ્રકરણમાં ફરિયાદી છે અને તેના પગમાં ગોળી વાગી છે. અન્ય વિજેન્દ્ર વિશ્વકર્મા છે, તેને પણ ગોળી વાગી છે. જે બે લોકોને ગોળી વાગી છે તેમને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે. લાયસન્સ ધારક જે વ્યક્તિ છે તેમને નિયમ વિરુદ્ધ ફાયરિંગ કરી બેદરકારી દાખવી છે તે સંદર્ભે ફરિયાદ નોંધાઈ છે અને સાથે રિવોલ્વરનું લાયસન્સ રદ કરવા માટેની પણ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.